તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ મજામાં. કહેતા છે કેમ એટલા દીએ વ્લોગ એવું હતું, થોડાક દિવસે ને રજા રાખી હતી, એટલે આપણે વ્લોગ છે ને થોડાક દી કાંઈ કામ હતું નહીં, એટલે પછી કાંઈ બનાવ્યો નહોતો. અને આ આજ આપણે છે ને અત્યારે કાંટી કાપવા આવીએ. આ લીંબુમાં જે કાંટી છે ને આમાં એ કાપવાની છે. અને જે આપણે રહી ગયેલી છે ને એ કાપવા આવેલા છે. બીજું અંચે બાકી છે. ઓલચે આપણે પહેલાં કાપી હતી, હવે અંચે બાકી છે ને તો આપણે એ કાપવા આવ્યા. અંચે આપણે કાપે છે અને તમે છે ને વ્લોગમાં બિનાઈ રહ્યો. આપણે છે ને ઓલા પણ જાવી તો કાપે નહીં. હાલો, લીંબુમાં કોઈ કોઈને સુકાઈ ગયેલા એ કાપવાના છે અને ગુંદાના બનતા. જો અહીંયા કાપે, ટીકો કાપે છે. હવે સુકાઈ ગયેલા હોય ને કાપીને શેઠે આપણે આપણે શેઠે નાખતા જઈએ. ઠીકોનો રોપા બે કાપતા જાય. જો અહીંયા કાપે, હે દાંત કાઢે એવું છે. જો ચાલો આપણે છે ને નાખવા મળીએ. તો કાંઈ અત્યારે છે ને આપણે જો અહીંયા ભોગી ગયા કાપતા કાપતા. અહીંયા અંદર મારો પા કાપે, અહીંયા કાપતો હતો. જો આટલા અમારા ઘણા આપણે નાખ્યા એવા. અહીંયા જો અંદર કેટલા લીંબુ પડ્યા. જો આ બધું ચોખ્ખું કરી નાખવાનું છે. અહીંયા ગળા એવું કરવા કરવાનું છે. આવું છે.
આ દવા કેટલી દઉં ને
આપણે હણેસો આપણે નાખતા જવી છે કાંટા. હવે ઢગલે કરી કરી પછી ડાયરેક્ટ જાવ દેવી શેઠે અને આવડા કાપતા જાય. આ બા ગયા છે છા લેવા, આગળ આવશે ચા તો ઘડીક છે ને કાપી નાખવી. આજે આપણે છે ને શેઠે આવ્યા. શેઠે જો આમાં ને એમાં નાખતા હતા. જેસીબી આવે છે અહીંથી. અહીંયા કેડો છે ને જેસીબી આવે, કેડો ઓરખો કરતી છે બા. જોઈ શું છે બાકી. જો એટલા લાકડા એ નાખ્યા અને અહીંયા આવું છે. જો જેસીબી જાય.
કેડો બેડો કરવા આવી હોય તો કેડો છે ને આપણે ને સારો બધા ગારો ને એવો જ છે બધું લહરે એવું. એટલે જો જાય જોવી હવે આમ કંઈક જાય છે, એટલે કેડો તો લગભગ નહીં કરતી હોય. બાકી આપણે જો અહીંયા કમ્પ્લીટ થઈ ગયેલું છે કાંટા બધા. મારો પવલા પણ કાપે, અહીંયા કાપતો હતો. તો કઈ નહીં, બનાવી રહ્યો, આપણે નાખી ને ઘડીક કાપી નાખવી.
One minute later.
તો અત્યારે ગાય આવી ગઈ છે ચા, મરવા લઈને વી એવા ચા. જો લીંબુ ભેગા કર્યા, લાટ પીઠ્યા અંદર. અને અત્યારે કેટલા ખબર છે? અગિયાર વાગી ગયા. તો હા, ચાલો ચા પી લેવી ને આપણે જોવા અહીંયા બેસી ગયા લીંબુડીમાં, ચા પી લેવી હવે.
One minute later.
તો અત્યારે કઈ છે ને તડકો થઈ ગયો છે, બાર ઉપર થઈ ગઈ છે. એટલે હવે અમે છે બધા જવી છે ઘેરે. જો અહીંયા આટલું આમ કાપતા હતા, અહીંયા જો લાકડા અહીંયા નાખ્યા, જો આવું કાંઈક કાપ્યું,
એ રાંડું પડ્યું અને પીડ્યું.
હવે ઢગલા કર્યા. જો ને કેવું ચોખ્ખું થઈ ગયું. અહીંયા લાકડા નાખી દીધા, અહીંયા કાપી નાખ્યું એટલે લીંબુ. જો અહીંયા અહીંથી આમ અહીંયા અંદર બધું ચોખ્ખું કરી નાખ્યું, આવું છે. કાંટા આપણા શેડે નાખી દીધા બધા, કાંટા જો અહીં નાખી દીધા. જો ઓલા પણ થી ઠેઠ થી અહીંયા અહીંયા સુધી નાખી દીધા. હજી આમાં નાખવાના છે, આમાં થોડા થોડા નીકળતા હતા ને એ નાખ્યા. બાકી અહીં જો જમરૂખના ખણિયા નાખેલા સુકાઈ ગયા, કેવા થઈ ગયા. હજી છે ને આમ બધું બાકી જ છે કાપવાનું. કઈ ને બનાવી આપણે છે ને હવે જવી ઘેરે, બપોર થઈ ગયા એટલે ભાગી ઘેરે. તો અત્યારે ફેમિલી છે ને આપણે વી આવ્યા ઘેરે અને અત્યારે કેટલા સાડા બાર જેવું થવા આવી ગયું અને કમળે છે ને બપોરા કરવા બેસી ગયા. જો દહીં છે અને શાકમાં બટેટાનું શાક ના બેસી ગયો. તો છે ને આપણે બપોરા કરી લેવી, પછી જવું છે નાવા. તો અત્યારે બપોરા કરી લેવી. તો ગાઈઝ આપણે અત્યારે છે ને નાઈન વી આવ્યા છીએ ને આપણે થઈ ગયા કમ્પ્લેટ. અત્યારે કેટલા ખબર છે, ત્રણ જેવું થઈ ગયું છે. અને વરસાદ જો ચાલુ થઈ ગયો, સાટા જો કોક ચાલુ થઈ ગયો ઝરમર્યું. અને આમાં અંધારેલું બહુ છે, જો અંધારેલું બહુ છે, ચાલુ થઈ ગયા ઝરમર્યું જેવું. અને હા જો અહીંયા કાલે આપણે જો ક્યાં અહીંયા હગાન વાડીએ ગયા હતા ને મહેમાન, ત્યાં ગારો હતો, જો આખી ગાડી ફરતી હતી ગારાની. આગલું ટાયર ને ભાઈ જો એવું છે. સાટા ઝરમરિયું ચાલુ થઈ ગયું. હરવા કરે છા ઉપર જવો વાદળા. તો અત્યારે ગાઈસ ચા બની ગઈ છે કાળી. તો અત્યારે ગાઈસ છે ને સાત વાગવા આવી ગયા જુઓ. અને અત્યારે છે ને વરસાદ થઈ ગયો, વરસાદ છ વાગ્યાનો રહી ગયો. એ બધું પલાળી દીધું. હા, મારા પપ્પાની હુતા અને આપણે જોઈ ટીવી. પછી હું કઈ ગામમાં ગયો તો નહીં આપણે, કારણ કે બધું ભીનું છે ને એટલે ગાડી હરખી હાલશે નહીં, એટલે હું પછી કઈ ગામમાં ગયો નહીં.
One minute later.
તો અત્યારે ફેમિલી છે ને આપણે વાળ બળ કરીને છે ને આ ટીવીમાં કપિલ શર્માનો શો આવે છે તે આપણે જોતા ઘડીક. અને હવે આપણે જવાનું છે ધાબા માથે અને આ વિડીયોને છે ને આઈને આપણે એન્ડ કરશું. તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પાછા કાલ. બાય.